ડીસા ખાતે પીએમ કિસાન યોજનાનો ભવ્ય ઉત્સવ. 52 લાખથી વધુ ખેડૂતોને રૂપિયા 11,800 કરોડની સહાય, પ્રાકૃતિક ખેતી માટે પણ પ્રેરણા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ દેશભરના 52.75 લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 11,800 કરોડની 17મી કિસ્ત સીધી ડીબીટી પદ્ધતિ દ્વારા જમા કરવામાં આવી. આ અવસરે દેશભરમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ભવ્ય કાર્યક્રમ શ્યામ કોલ્ડ સ્ટોરેજ, માલગઢ ભીલડી હાઈવે ખાતે યોજાયો, જેમાં રાજ્યના મહાનુભાવોની ઉપસ્થિતિ રહી. ખાસ કરી ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત તેઓ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા અને ખેડૂતોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમનું ઉક્તિ ગૌરવ વધાર્યું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, જિલ્લા ખેતીવાડી અધિક્ષક શ્રી મયુર પટેલ, ડીસાના તથા સમગ્ર જિલ્લાના કૃષિ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. આ સહયોગથી સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સંગઠિત અને સફળ બન્યો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ સંબોધન આપ્યું અને જણાવ્યું કે આ સહાય માત્ર રકમ નથી, તે ખેડૂત માટે આત્મવિશ્વાસ છે. તેમણે ટેકનોલોજી, નવીનતા અને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા. આ અવસરે વિવિધ કૃષિ વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓ પણ યોજાઈ. જિલ્લા ખેતીવાડી વિભાગના અલગ અલગ વિભાગોના કર્મચારીઓ દ્વારા માર્ગદર્શન માટે માહિતી સ્ટોલ ગોઠવવામાં આવ્યો, જેમાં ખેડૂતોને ઓર્ગેનિક ખેતી, બીજ ઉપચાર અને નવીન કૃષિ ઉપાય અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.